કોન્ટ્રાક્ટર પાસે દસ લાખની લાંચની માંગણી કેસમાં નાસતા ફરતા આપના કોર્પોરેટરની એસીબીએ ધરપકડ કરી.
કોર્પોરેટર પર દસ લાખની લાંચ લીધાનો આરોપ. સુરતના આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટરો પર દસ લાખની લાંચ લેવાના આરોપ લાગ્યા હતા. આપના કોર્પોરેટર જીતુ ઉર્ફે જીતેન્દ્ર પાંછા કાછડિયા અને કોર્પોરેટર વિપુલ વસરામ સુહાગિયા પર દસ લાખની લાંચ લીધાનો આરોપ છે. સુરતમાં પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટરે આપના બે કોર્પોરેટર સામે એસીબીમાં ફરિયાદ દાખલ કરી છે. બંને કોર્પોરેટરની સાથે એક અધિકારી કર્મચારી પર પણ આરોપ લાગ્યા હતા. એક અધિકારી અને કર્મચારીની સંડોવણીનો પણ ફરિયાદમાં ઉલ્લેખ. પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટરે સીસીટીવી ફૂટેજ અને ઓડિયો રેકોર્ડિંગ સહિતના પુરાવો એસીબીને સોંપ્યા હતા. આપના બે કોર્પોરેટરોની સાથે સુરત મહાનગરપાલિકાના એક અધિકારી અને કર્મચારીની પણ સંડોવણી હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. આ મામલે એસીબીના પીઆઈ કલ્પેશ ધડુક પણ ફરિયાદી બન્યા હતા.